બોડેલીમાં અચાનક વાતાવરણમાં પલટો. ડભોઈ બોડેલી હાઈવે પર સૂર્યાગુડા, પીઠા સહિત આસપાસના વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયા હતા. વાત કરીશું, આજરોજ સોમવારે સાંજના સુમારે અચાનક છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન ફૂંકાયો હતો, વીજળીના કડાકા થયા હતા અને વરસાદી વાતાવરણ છવાઈ ગયું હતું. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જેને લઈને અચાનક છે તે બોડેલીમાં વાતાવરણમાં પલટો આવી ગયો હતો. વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને વીજળી બોડેલીમાં ગુલ થઈ ગઈ હતી. ભર ઉનાળામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ગરમીથી લોકોને રાહત મળી હતી અને જે પ્રકારે હાઈવે પર પીઠા, પાટના સહિત સમધી વિસ્તારની અંદર હાઈવે પર અનેક જગ્યાઓ પર 50થી વધુ વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા. વૃક્ષ ધરાશાયી થતાં વાહન ચાલકો કલાકો સુધી છે તે હાઈવે પર અટવાયા હતા અને લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જે પ્રકારે હાઈવેના આ દ્રશ્યો છે, પીઠા, સૂર્યાગોડા, સમધી વિસ્તારની અંદર અનેક વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા.